દેવભૂમિ દ્વારકા જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત કરવામાં આવી. દ્વારકા જિલ્લા ભાજપ પ્રમુખ મયુર ગઢવીને રિપીટ કરાયા. પ્રદેશ ભાજપ દ્વારા પુનઃ જિલ્લા પ્રમુખ તરીકે મયુર ગઢવીને યથાવત રખાયા છે. દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકે દરખાસ્ત મૂકી હતી. ચૂંટણી અધિકારી હિરેન હિરપરા દ્વારા નવનિયુક્ત પ્રમુખની જાહેરાત કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મયુર ગઢવી રિપીટ થતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લા પ્રમુખને હારતોરા કરીને કાર્યકર્તાઓએ શુભેચ્છાઓ પાઠવી હતી.